અમે જો છો વિકાસ બ્લોક એટલે અમે જાઈશું કે ન્યા રાજા એટલે જાઈએ આપણે રાજા એટલે જાઈશું અમે તમે અમારી ગેંગ જોઈ શકો છો જોઈ એમ ગેંગ રોય પ્રણે કુપાત માગેર માસી જુઓ હા હા ભાઈ ભાઈ મનુભાઈ આસ્થયો હલુ આલુ આલુ મનુભાઈ ની સ્પીડમાં ઉડારે ગઈ શકો તો આ વાકાનેર সাকানেন মঝেন জাইই কাকাগা সাকাগা এন মারামনে কাকার ক্র পোকাকে স্র কারে પેલા આપણે જાય છે શ્રી કૈલાવાળી મેરડી માં તો વિડિયો વિડિયો ના છેલા સુધી બના રહેજો વિડિયો ના મહિના આ આવે તમારે અહીં આવવું હોય તો આ પેટ્રોલ પંપ થી આ રસ્તો હે અહીં સીધો સી જઈ લાવજો અમે જાય છે શ્રી કૈલાવાળી મેરડી માં આરતી કરવા પછી અમે જાય રાજા વડલા રાજા વડલા

આપડો છે હું ગાઈ આવી ગયા હાલો પરસેદી ખવા હાલો પરસેદી ખવા હાલો પરસેદી